સાંજે તો દીદી સઠ્ઠીમાં હાસુ રોવા મળી હતી, પછી તો રોતી હતી ને કાંઈ હરખી તેડી નથી, રમાડી નથી. આપણે શિવાની નિંકી દીદી ને શિવાની જ મને તો આવડી જાય છે. એટલે હું નામ રાખ્યું હાસુ છેલ્લે મેં જ નામ રાખ્યું છે, પણ દીદી બેન તો પૂછતા હોય એવું લાગે છે. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો સાંજે તો સઠ્ઠી હતી એટલે આપણે આજે તો મોડા મોડા ઉઠ્યા ને બસ તૈયાર થયા ને શિરામણ ને એવું બધું કર્યું. સઠ્ઠી હતી એટલે બધા હગાવા લાવ્યા હોય એટલે ઘણી વાર આપણે બધા પછી સઠ્ઠીને એવું બધું પૂરું થયું, પેંડા બેંડા ખાધા, કાં તો 11 વાગી ગયા હતા. એટલે 11 11:30 જેવું એવું ટાણું થઈ ગયું હતું. પછી થોડીક વાર બધા હગા હતા એટલે બધા ઘડીક બેઠા બધા અને પછી હુવાની તૈયારી કરી, કાં તો 12 વાગી જાય એટલે ઘણું મોડું થઈ ગયું. એટલે અને આમે આપણે પિયર આવી એટલે મોડા મોડા જ ઉઠી શીખાય, વહેલા તો કોઈ દિન ઉઠતા ન હોય, પણ શિવાની બેન હોય એટલે શિવાની બેન વહેલા વહેલા ઉઠી જાય તો પછી આપણે એ ઉઠવું પડે. પણ આજે શિવાની બેન તે મોડા હુતા હતા એટલે થોડીક વાર ઉઈરા હતા એટલે મોડા મોડા ઉઠ્યા અને સરસ મજાના તૈયાર થયા અને શિરામણ ને એવું કર્યું. અને આજે આપણે પિયર રોકાવાનું છે. કાલે મારા ભાભીને એને લાડવા દેવા આવવાના છે એટલે કીધું આજનો દી હવે રોકાઈ જવી, એક દિવસની વાર છે. તો બધા કે તો આપણે ભેગા ભેગા આજે રોકાઈ જશે અને તમે બધા વિડીયોમાં બના રહેજો. આપણે આજનો દિવસ આપણા મમ્મી પપ્પા હારે અને આખા આપણા મારા ફેમિલી હારે વિતાવવાનો થશે. એક મામા મૂકે ને એક મામા તેડશે હવે શિવાનીને. આ તો દાંત આવ્યા.
લે.
શિવાની કહે છે પણ મારે શું કરું, મારે હાલા કરવા છે, અહીંયા રમાડવા વાળા જાજા ને શિવાની.
રમાડવા દાદા.
ને તું હવે રમાડે એવડી થઈ ગઈ છો. નનકી દીદી છે પણ એ હજી નાની એવી છે એટલે એને કોઈ ન તેડે. તું મોટી થઈ ગઈ છો થોડીક, એને નથી ગમતું ક્યાંય. હાલો ઉનાળો આવી જાય એટલે ઠંડુ આવવા માંડ્યું.
હા, ઠંડુ આવવા મળ્યો.
હવે મળો પીવા બધા ઠંડુ. સરસ મજાની સોડા આવી ગઈ છે. મારે આટલી બધી પીવાની નથી પણ થોડી ઘણી પીશું.
લઈ લો.
હા એટલી બધી મારે એમ તો હવે ઉનાળો છે, ઉનાળો આવી ગયો હવે હું નડે લો.
શિવાની નડશે.
મારે એટલી બધી જ ને મારે જરા ગમ ત્યાં ન પીવે તમે બે.
તમારે દહીં પીવાય નહીં,
શીશાની ન પીવાય ને હાસુ ને આ ઓલા જમીનમાં નાખો તો ઓલી થઈ જાય.
થોડીક જ પીવાય, જાજી નહીં પીવાય.
બે ઘોંટા જ પીવો, જજી નો પીવો. એનો બીજો ગ્લાસ.
શિવાની બેન,
પીતી જ નહીં કોઈ દે.
શિવાની બેન એને મામી રમાડે છે. સોડા બોડા પી લો બધાય.
હેલો.
હાલો આપણે સોડા જો એટલી લઈ લીધી છે અને હવે સરસ મજાની મોટા ભાઈ આખો ગ્લાસ લીધો.
તો એને
તમને નહીં ભાવતી કોઈને છે ને આદમીમાં સોડા હાલે, બાયુને બધાને જરા જરા ગ્લાસ હશે. આદમી આખા આખા ગ્લાસ ભરીને પીધી છે. હવે આપણે સોડા પી નાખવી દઈ.
ખાઈ લીધો.
હા મેં તો કેટલા ટાઈમથી સોડા નહીં પીધી. ઘણી શિવાની નાની હતી શરદી ને એવું થઈ જાય ને શિયાળો હતો એટલે કાંઈ સોડા પીવાની ન હોય. અને હવે તો ઉનાળો આવી ગયો છે હવે સોડા બોડા પીવી.
રામ રામ ને સીતારામ ડાયરાને. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ એમ કેવું રેડી થઈ ગયા છે. અને હારી એમાં તમને બધાને ખબર છે, જમાયું ને હરખાય જ હોય, મોડા મોડા જાગવાનું હોય અને મોડા મોડા હોવાનું હોય, એવું બધું કામકાજ હોય. અને શિવાની દીકરાને મામાને ઘરે મજા આવે છે એટલે હા
શિવાની બેન મજા આવે.
હવે એને બાએ નવા કપડાં પહેરાવી દીધા તો શિવાની.
સમજો, આજ જ દીકરા નવા નવા કપડાં લાયા અને આજ જ નવા નવા પહેરાયા.
હું ના પાડું છું, સહેજ મોટા થાય છે ને તો મેં કીધું નથી પહેરાવતા, કે ના ના હું લાવીશ એટલે કે મારે પહેરાવા જ છે, તો બસ પહેરાવી દીધા. કેવું લાગે? મસ્ત કલર છે ને?
મામાન ઘરે કેવી મજા આવે છે બટા? હે બટા, મામાન ઘરે મજા આવે છે?
મમન ઘરે મજા આવે ને શિવાની
હે હે શિવાની દીકરા મજા આવે છે? હું તો જો હરખાઈ ગયો દીકરો.
દાંત કાઢે આજે તો.
અને અહીંયા જે ઝાડવું છે એમાં કેવા મસ્ત મસ્ત એમ કે ફૂલડા દેખાય, સમજો? શેનું ઝાડવું છે
એટલે એ તો આપણે થોડુંક મોડું થઈ જાય. હવાર હવાર નહોતા એવું કુણા કુણા સરસ મજાના દેખાતા હોય અને અત્યારે જ આવે અને નીચે પથ્થર થઈ જાય, વાળું ન થાય.
સમજો?
તારે વાળ રાખ્યું હોય ને.
આમાં જો અત્યારે તો વાહિદા ને એવું બધું હાલે એટલે વળાઈ ગયું છે, નગર તો હા
હા હા, નકર તો આમ પથ્થારી થઈ ગઈ હોય.
અત્યારે છે દીકરાને ફોન લેવો છે એટલે હા.
અરીઠાનો સાયો એવું નથી રહ્યો. અરીઠા તો છે ને પાચી જાય એટલે અરીઠા ખરી જાય, કુણા પાંદડા આવશે, પણ બધા પાંદડા છે ને એટલા ખરશે ને પછી આવશે.
કેમ કે હવે પછી જેમ વિન્ટર આવતો જાય ને, એટલે કે ઉનાળો આવતો જાય ને, એમ તો બધા વૃક્ષોમાં પાંદડા પીળા થઈ થઈને ખરવા મળે.
અહીંયા ફૂટ થઈ છે.
આને કેવી પાનખર ઋતુ કહેવાય ને?
હા, અહીંયા ફૂટ થઈ છે ને, બાકી આખો લીલો અરીઠો જ એક જ એવું ઝાડું છે ને એને હબ પાંદડા આવી જાય, હબ ખરી જાય ને હબ આવે.
હે દીકરા, હું તો
હવે હરવા બેસ્યું ને શિવાની
એને જ મામાને ઘરે મજા આવી ગઈ, હરખાઈ ગઈ દીકરો.
કે નનકી દીદીને રમાડવા જાવ છે, શિવાની ના લઈ જઈ જઈ શું કરે છે, નનકી દીદીને ફાળીને કેમ કરે એવું દીદીને મળવા જાવ છે ને શિવાની.
એ.
સાંજે તો દીદી સઠ્ઠીમાં હાસુ રોવા મળી હતી, પછી તો રોતી હતી ને કાંઈ હરખી તેડી નથી, રમાડી નથી આપણે શિવાની. નનકી દીદીને શિવાની જ મને આવડી જશે. હું નામ રાખ્યું હાસુ છેલ્લે મેં જ નામ રાખ્યું છે, પણ દીદી બેન તો પૂછતા હોય એવું લાગે છે. પ્રિયાંશી આપણે નામ રાખ્યું, એ પ્રિયાંશી ગમું એટલે પ્રિયાંશી નામ રાખ્યું છે. હવે રમાડશું બેનને. હાલો શિવાની બેનને દેખાડવા, શિવાની બેન શું કરે છે, નનકા નનકા બાવને કેમ જોવે છે. નનકો એવું ઢીંગલું પૂતું જ કેવું આમ તો લાલ લાલ ચાંદ લાવી ને જાવ દીકરાને છઠ્ઠીના. બાવ છો બાવ છો તો કે આયા શિવાની સમજો ઈ કે આમ હાથ રાખીને રાજા મહારાજા ઘોડે હોતી છે ને કેવી આમ તો હોતી હોય તો કેવી લાગે, પણ તોફાન કરે આયા હોતા ને લે આ બેન છે જો તો બેન ને એ તો ઉકારા કરવા મળ્યા, એને ખબર નહીં પડતી કે શાને કેવી દીદી હોતી હતી.
તું આવી હતી તો
તું નાની હતી ને ત્યારે આવી જતી. જો તો શિવાની, શિવાની લે બેન ને ઓઠા રહ્યા તો બેન ને ટાઈટ આવે. હવે ઢોર દવાનું ટાણું થઈ ગયું શિવાની બેન, બાને ઢોર દોવા જવાનું છે.
હાલો ગાય દોવા જવાની, ચાલો.
ગાયું દોવાની છે, ગાયું. જેનસી બેન આ રમાડશે, બે બેનું આ રમો. શિવાની બેન આ પાંદડા પાંદડા જોવાની મજા આવશે. અત્યાર સુધી ક્યાંય બેન ને રેવું નતું, આ છૂટા રમવા દીધા કેવા રમે છે. જો રણક્યું ગાયું, હાલો દોવા એમ કે છે, એને દાંત આવે છે. બધા દોવાનું ટાણું થઈ ને એટલે રણકવાનું ચાલુ કરી દે, કેમ કે હવે દોવાનો ટાઈમ થઈ ગયો છે. એટલે ગાવું જરા શું બધા થઈને દોવાનું છે, દેશી ગા દોવાની છે. અને ઠામડા ત્યાં જો વાસણ ડોલું ને બરણા ને બધું આવી ગયું છે.
એ બેન રમાડશે, આપણે બે દોઈ લેવી નહીં બા. હવે તમારા મમ્મીને ને મારા પપ્પાને ને થોડોક ટેકો આપીએ આપણે. જર્સી ગાવું દોવાની છે તો દોવરાવી આપણે. નામે કીધું ના દોયા નથી ઠોર. ને શિવાની બેન સરસ મજાના હમારા છે નહીં શિવાની બેન? બેન તું એને ધ્યાન રાખજે હો. હા બા, એમ તું ખોળા મુરાવી એમ કેતી હશે જેનસી, પાટું બાટું વગાડ દેતી નહીં. હા બસ શેટી બેસ, એટલે ખાલી ધ્યાન જ રાખવાની છે. એને કેવી મજા આવે છે, એને કેવી મજા આવશે નવા નવા કપડાં પહેરી દાંત કાઢે.
દરખલ આવી એટલે ઘાસ દોરાવાની જ છે.
મારા બા એમ કે છે તમે ગાવું ને એવું દોરાવો, કેદું ના દોતા ને એવું નથી કે ભૂલી નહીં જાય ને એમ.
હા, મારે હાવ ગા દોવા હતી ને.
શિવાની બેન રમતા હતા ને એટલે નહીં બા,
ગા સારું છે, ભાગતી નહીં.
એમ ન ભાગે ગાવું હબદેરે ને ભાગે જ નહીં. ચડાયું બાંધેલું હોય ને તેમાં ઉસળું ક્યાંક મારતી નહીં. મને મારા બાને એમ થાય છે કે મારી છોકરી ભૂલી નહીં ગઈ હોય ને દોતા,
એટલે પાછું શીખવાડી દે એમ.
એટલે કે એમ કે હાલ તો કે રિંકા દોરાવા હાલ તો કે. આપણે ગાવું ને એવું બધું દોઈ વાળું, ઠોર પર દોવાઈ ગયા. પણ દોઈને પછી એમ સાંભળ્યું કે આજ તો દૂધ પાક ખાવો છે એમ. તો આપણે વિજયભાઈ ઘરે આપણે આજે રસોઈ છે એટલે દૂધ પાક બનાવવાનો છે. પહેલા તો મારા ભાઈ તો દૂધ બળવા મૂકી દીધું છે, પછી બધું આપણે સરસ મજાનું નાખીને આમાં દૂધ પાક આજે બનાવવાનો છે. હજી દૂધ નાખ્યું છે ને એટલે હજી તો ઉભરો એવો નથી, આપણે તાપને એવું કરવી અને પછી સરસ મજાનો દૂધ પાક આપણે બનાવશું. મારો નાનો ભાઈ છે ને એના ઘરે આજે આપણે વાળુનો પ્રોગ્રામ છે.
આમ જો ને એકલા એકલા ખાવાનું શરૂ કરી દીધું દૂધ પાક.
વિજયભાઈને પૂછો તમે કેમ કર્યું દૂધ પાક બનાવ્યો?
હવે જમાન તમે
હે.
એક ડોયો નાખવી, સાખવી ને એક મુઠ્ઠો મોરજ નાખવી, પછી ઉકળે પાછી સાખવી ને પાછી એક મુઠ્ઠો મોરજ નાખવી, એમ કરીને દૂધ પાક બનાવ્યો.
દૂધ પાક એક સાચી મોર. હાલો દૂધ પાક ખાવા.
હાલો દૂધ પાક ખાવા. થોડોક ઠરવા જો ગરમા ગરમ.
ગરમા ગરમ છે, હજી ઉતાર્યો છે હવે એના હારે.
વળખેરા છે ને આપણે દૂધ પાક થાળીમાં આપ્યો ને શું કહેતા ખબર છે? થાળીમાં થોડો દૂધ પાક હોય
હું એમ કીધું, મને વિલાસભાઈ એમ કીધું કે થાળીમાં દેવો છે કે વાટકામાં?
ઝાલી રાખજે હું બકડી ઊંધું પડે ભાઈ.
મેં વાટકામાં દે ને સમસ્યા ખાવાની મજા આવશે.
પણ થાળીમાં એમ થાય ને કે એમાં હપ ઠરી જાય ને.
ઠરી જાય, ગરમા ગરમ હોય ને એટલે ઠરી જાય એમ. જો સરસ મજાનો કેવો તૈયાર છે, ઠરી જાય ને એટલે મજા આવે એમ, એટલે થાળીમાં દીધો તો. અને હારે એમાં બનાવવાના છે આજે થેપલા, થેપલા હારે ખાવાનો છે.
થેપલા લોટ બોટ બધું બંધાઈ ગયું છે.
પછી વાળું કરવા બેસીશું. તો દૂધ પાક તો રેડી છે અને જમવાનું પણ ચાલુ છે. દૂધ પાક હારે થેપલા, સરસ મજાનો દૂધ પાક આપણે જો વાટકામાં લઈ લીધો છે અને ગરમા ગરમ થેપલા આ બાજુ બને છે. ગરમા ગરમ જ ખાવાની મજા આવે એટલે આ બાજુ જો સડતા જાય ને એમ બધા ખાતા જવી, જેમ સડતા આવે ને એમ ખાતા જવી. નહીં જેન્સી, જેન્સી નખરો દૂધ પાક જ ખાતી હોય એવું લાગે છે. વિવેક ને હે બધા દૂધ પાક જ ખાય છે. આમ જો થેપલાને કોઈ હટતું જ નથી, બધાને દૂધ પાક જ બહુ મજા આવે. તો આપણે હવે દૂધ પાક તૈયાર થઈ ગયો છે, તો આપણે વાળું પાણી કરી લેવા છે. રાહુલ આવી ગયો, ખાવાનું તારે ખાવાનું છે તો એમ બોલે ખાવા તો આવ્યો છે.
ખાવાનું જ હોય ને.
હાલો તો હવે બસ હવે દૂધ પાક ને એવું બધું ખાઈ લેવી અને બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.
આવજો.